ઠંડીમાં સ્કિનને ડ્રાય થતી આ રીતે અટકાવી શકાય. ઠંડીમાં સ્કિન ડ્રાય થઈ જાય છે તો નારિયેળ તેલમાં આ વસ્તુ નાખીને લગાવો, ચહેરા પર આવશે ગજબનો નૂર. નારિયેળનું તેલ સ્કિનની કેર માટે એક નેચરલ અને પ્રભાવી રીત છે. તેમાં ફેટી એસિડ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે સ્કિનને પોષણ આપે છે અને તેને હેલ્ધી બનાવે છે. ઠંડકમાં જો તમે તેનો યુઝ કરો છો તો તે તમારી સ્કિનને લાંબા સમય સુધી મોઇશ્ચરાઇઝ રાખે છે. ઠંડીમાં મોટા ભાગના લોકોની સ્કિન ડ્રાય થઈ જાય છે, જેને મોઇશ્ચરાઇઝ કરવા માટે લોકો વારંવાર લોશનનો ઉપયોગ કરે છે. જો તમે પણ ઠંડીમાં તમારી ડ્રાય અને ડલ સ્કિનથી પરેશાન છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. ડ્રાય સ્કિન માટે નારિયેળ તેલ સૌથી સારું માનવામાં આવે છે. ચાલો જાણીએ કે તમે નારિયેળ તેલમાં એવી કઈ વસ્તુ મિક્સ કરીને સ્કિન પર એપ્લાય કરી શકો છો જે તમારી સ્કિનને વધારે ગ્લોઈંગ બનાવી શકે છે. નારિયેળ તેલ સ્કિનની કેર માટે એક નેચરલ અને અસરકારક રીત છે. તેમાં ફેટી એસિડ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે સ્કિનને પોષણ આપે છે અને તેને હેલ્ધી બનાવે છે. ઠંડીમાં તમે તેનો યુઝ કરો છો તો તમારી સ્કિનને લાંબા સમય સુધી મોઇશ્ચરાઇઝ રાખે છે. જો તમે રાતે સ્કિન કેર રૂટીનમાં નારિયેળ તેલને સામેલ કરો છો તો સવારે તે તમારી સ્કિનને સોફ્ટ અને ગ્લોઈંગ બનાવી દેશે. તો ચાલો જાણીએ નારિયેળ તેલમાં કઈ કઈ વસ્તુને મિક્સ કરી શકાય છે. 1. નારિયેળ તેલમાં મિક્સ કરો ગ્લિસરીન. નારિયેળ તેલમાં ગ્લિસરીન મિક્સ કરીને સ્કિન પર લગાવી શકાય છે. તે ડ્રાય સ્કિન ધરાવતા લોકો માટે બેસ્ટ ઉપાય છે. નારિયેળ તેલ અને ગ્લિસરીન બંને સ્કિનને મોઇશ્ચરાઇઝ રાખે છે અને ડ્રાયનેસ દૂર કરે છે. નારિયેળ તેલમાં વિટામિન અને મિનરલ્સ હોય છે, જે સ્કિનને પોષણ આપે છે અને તેને હેલ્ધી બનાવે છે. ગ્લિસરીનનો ઉપયોગ હેર કેર માટે પણ કરવામાં આવે છે. તમે તેને આખી રાત લગાવીને રાખી શકો છો. 2. રાતે સ્કિન કેરમાં ફોલો કરો એક્સફોલિએશન. ડ્રાય સ્કિનને રિપેર કરવા માટે તમે રાતના સ્કિન કેર રૂટીનમાં એક્સફોલિએશન સામેલ કરી શકો છો. નારિયેળ તેલમાં કોફી પાવડર અને થોડો બેસન નાખીને સ્કિનને એક્સફોલિએટ કરી શકો છો. તેનાથી તમારી ડેડ સ્કિન ક્લીન થાય છે અને સ્કિન સોફ્ટ રહે છે.
3. નારિયેળ તેલમાં એલોવેરા જેલ મિક્સ કરો. નારિયેળ તેલમાં તમે એલોવેરા જેલ મિક્સ કરીને લગાવી શકો છો. બંને પ્રોડક્ટ સ્કિન માટે બેસ્ટ છે. એલોવેરા જેલ અને નારિયેળ તેલ બંને સ્કિનને મોઇશ્ચર આપે છે અને સ્કિનની ડ્રાયનેસ ઓછી કરે છે. એલોવેરા જેલમાં વિટામિન એ હોય છે, જે ડેમેજ સ્કિનને રિપેર કરે છે. એલોવેરા જેલમાં વિટામિન સી હોય છે, જે એન્ટીઓક્સિડન્ટની જેમ કામ કરે છે, તેમજ તે સ્કિનને બ્રાઇટ કરવાનું કામ કરે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.